શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમોસ્તુતે. ઊંડા અંધારેથી પ્રભુ પરમ તેજે તું લઈ જા. દીપનું આપણી સંસ્કૃતિમાં ખૂબ મહત્વ રહ્યું છે. આપણા પ્રાર્થના કરીએ કે દીપનો પ્રકાશ તમામ ખેડૂત સુધી પહોંચે અને ઝેર મુક્ત ખેતી, રસાયણ મુક્ત ખેતીને આપણે આપણા સંકલ્પમાં સિદ્ધ, સૌ તંદુરસ્ત તન મન ધનથી બનીએ એવો આ પ્રયત્ન કરીએ. દીપનો પ્રકાશ ભગવાન ગણપતિ આપણને સફળતા અપાવે પ્રાર્થના. મહાનુભાવોનો ખૂબ ખૂબ આભાર દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમનો શુભારંભ કરવા બદલ. આપણે વચ્ચે આપણા સંયુક્ત નિયામક આદરણીય શુક્લા સાહેબ ઉપસ્થિત છે. ભટ્ટ સાહેબને પુષ્પગુચ્છથી સ્વાગત કરશે. આપણી વચ્ચે તમામ મહાનુભાવ ઉપસ્થિત છે. ગ્રામ સેવક બહેનોને વિનંતી કરીશું કે તમામ મહાનુભાવોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરશે. શ્રી પૂનમભાઈ સેનવા, સામાજિક ન્યાય સમિતિ, માન્ય રાઠોડ સાહેબ, મહિલા સૌનું બહેનો પુષ્પગુચ્છથી સ્વાગત કરશે. સાચો સોરઠીઓ પણ આપણે મહેમાનોનું સ્વાગત કરવા ઉપસ્થિત રહી આપણને પ્રેરણા આપી રહ્યા છે. રાઠોડ, જિલ્લા પંચાયત પૂર્વ સદસ્ય, માનનીય એફ યુ ચૌહાણ સાહેબ કે માનનીય વિજયસિંહભાઈનું સ્વાગત કરશે.
ઠાસરા ખાતે આજે કાર્યક્રમમાં ઉપસ્થિત અમારા વિભાગના વડા એવા માનનીય શુકલ સાહેબ, જિલ્લાના.
અહીં રાખવામાં આવે છે. તેમાં ઉપસ્થિત સ્ટેજ ઉપર મહાનુભાવો તેમજ ખેતીવાડી શાખાના સાહેબગણ તેમજ આજે આત્મહત્યા ના કરી હોય આપણે તો પ્રાકૃતિક ખેતી કરવી છે. કેમ કે
આપે એ બદલ ખૂબ ખૂબ આભાર. કે જે આજે મારા મિત્રએ વાત કરી છતરસિંહભાઈ કે પ્રાકૃતિક ખેતી શક્ય છે, શક્ય છે એ વાત સાચી જ છે કે નહીં તો નહીં કહ્યું કરો તો ખેતી. ભાઈઓ શું થાય છે? ફજેતી થાય. એટલે પ્રાકૃતિક ખેતી શક્ય છે. હું પણ છેલ્લા સાત વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું. હું
અનુભવો, પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓ, કાર્યક્રમના આયોજન માટે છેલ્લા ઘણા સમયથી મહેનત કરતા આપણા સૌ સ્ટાફ મિત્રો.
દેવી સર્વતીર્થી ભિષેચિની એટલે સર્વ તીર્થોને જે અભિષેક કરે એવી, પાવને એટલે એકદમ પવિત્ર.
એટલે ભગવાનને બી ખબર પડે કે ઠાસરાની અંદર મારી જય બોલાવી દેવું.
બોલશો કે નહીં બોલો? આમ પૂનમ ભરવા જ આવશો ખાલી, પછી એમને એમ ભગવાન ના મળે.
વિશે કદાચ સરકારશ્રી આપ બધા જાણો છો કે છેલ્લા ચાર વર્ષથી એક કાર્યક્રમો ચલાવી રહ્યા છે. ઘણા બધા વક્તાઓએ આપને કહ્યું કે ભાઈ પ્રાકૃતિક ખેતી કરો, કરો, કરો.
રૂપિયા મહાનુભાવોના હસ્તે પ્રશસ્તિપત્ર સ્વીકારશે. આગે પણ જશે, આપી દો. રમેશભાઈ સોલંકી એ પણ જશે અને મહાનુભાવોના હસ્તે પ્રશસ્તિપત્ર સ્વીકારશે. ખડખડ ભાણા લોહ જડા આવતડા પિયા એતા ટાણા જીરવે.